આ તરફ ખેડાના નડિયાદની વાત કરીએ, વહેલી સવારથી નડિયામાં ધોધમાર વરસાદ શરૂઆત થઈ ચૂક્યો છે. નડિયાદમાં ધોધમાર વરસાદના કારણે શહેર પાણી પાણી થઈ ગયું. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા. અમદાવાદ વડોદરા નેશનલ હાઈવે પર ભારે વરસાદ વરસ્યો છે. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને હાલાકી પડી. નડિયાદ સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો આ ખેડાના નડિયાદના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, કઈ રીતે ભારે વરસાદ વરસવાના કારણે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. જો કે માત્ર શહેરી વિસ્તાર નહીં પરંતુ ગ્રામીણ વિસ્તારમાં પણ આ જ પ્રકારે ભારે વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ભારે વરસાદ વરસતા નેશનલ હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. ખેડાના ઠાસરા તાલુકાની વાત કરીએ તો ઠાસરા તાલુકામાં પણ વરસી રહ્યો છે ધોધમાર વરસાદ. ભારે વરસાદને પગલે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ઠાસરાના પોરડા ગામેથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અજુપુરા, લાભપુરા, હરિપુરા, દેવનગર સહિતના ગામમાં વરસાદી પાણી ભરાયા. ઓરડાથી અમૃતપુરા અને ચંદાસરને જોડતો માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. પોરડા ગામના 40 જેટલા મકાનો હાલ સંપર્ક વિહોણા બની ગયા છે. ખેડાના કપડવંજના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસ્યો છે ધોધમાર વરસાદ. રૂપજીના મુવાડા સહિતના આસપાસના ગામડામાં પાકને નુકસાન પહોંચ્યું. ગામડામાં મગફળીના પાકમાં વરસાદી પાણી ભરાયું. મુવાડ ગામમાં 25 વીઘામાં મગફળીના પાકમાં પાણી ભરાઈ ગયા છે. જો હજુ વધુ વરસાદ પડશે તો પાકને અસર થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નચિકેત જોડાઈ ગયા છે ફોનલાઈન પર. નચિકેત, કેવો વરસાદ ખાસ કરીને નડિયાદ અને ખેડાના ગ્રામ્ય વિસ્તારમાં વરસી રહ્યો છે?
નિધિ, જો વાત કરવા જઈએ તો જે રીતે જે મેઘરાજાએ આજે બીજા દિવસે પણ જે મેઘમહેર છે તે યથાવત રાખી છે. જો વાત કરીએ તો વહેલી સવારથી જે રીતે કપડવંજમાં 3 કલાકની અંદર 5 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, ત્યારે જો નડિયાદની વાત કરીએ તો નડિયાદમાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત ઠાસરા તાલુકાના જે ડાકોર છે, ડાકોરમાં પણ જે મેઘરાજાએ મહેર કરી છે. જે ઠાસરાને જે ગ્રામ્ય વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારોમાં જે અંતરિયાળ જે રસ્તાઓ હોય છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેને લઈને જે લોકોને છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક બાજુ ચોક્કસથી જે ખેતરોમાં રાહત મળી છે ખેડૂતોને, ત્યારે જે જનજીવન છે તે જનજીવનને વ્યાપક અસર થવા પામી છે. જો વાત કરવામાં આવે તો નડિયાદના જે નીચાણવાળા વિસ્તાર છે, નીચાણવાળા વિસ્તારમાં ચોક્કસથી પાણીનો જે ભરાવ છે તે થયો છે. ડાકોરની વાત કરીએ તો ડાકોરમાં જે મંદિરની બહાર, જે મંદિર પરિસરની બહાર જે ટાવર બજાર આવેલું છે અને મુખ્ય માર્કેટ આવેલું છે, ત્યાં આગળ ઢીચાણસમાં પાણી થોડાક જ કલાકોના વરસાદમાં ભરાઈ ગયા હતા. હાલ અત્યારે જે પાણી છે તે ડાકોરના મંદિરમાં ની બહાર છે તે જે ઓસરવાના શરૂ થઈ ગયા છે, પણ ચોક્કસથી ધીમી ધારે હાલ પણ વરસાદ વરસી રહ્યો છે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.